તો સ્વાગત છે દોસ્તો તમારું મારા આજના બ્લોગમાં. આ છે આપણી જાન 21નું આપણી રિક્ષાઓ. આજે આને લઈને જવાનું છે ફરવા. જય માતાજી, જય ભવાની, જય ચામુંડામાં. દોસ્તો, આજે આપણે જવાનું છે ચોટીલા આપણી રિક્ષા લઈને. તો ચલો આગળનું પછી બતાવીએ. જય ચામુંડામાં. ચલો આપણે રિક્ષા લઈને નીકળી જઈએ. 6 વાગ્યા છે અત્યારે સવારના. જય માતાજી.
ફાઇનલી આપણો ગેસ ભરાવા આવી ગયા છીએ.
ચોટીલા જવા માટે નીકળી ગયા. હવે આપણે રિક્ષાનો ગેસ ફૂલ કરાવી દેવો પડશે, બરાબર? સુરેન્દ્રનગર પહોંચી જાય ત્યાં સુધી ચોકલી પુરાય આપણે.
ફાઇનલી આપણે સુરેન્દ્રનગર પહોંચી ગયા અને બંકાઓને ભૂખ લાગી હતી, નાસ્તો કરવા રોકાઈ ગયા. બોલો પ્રકાશભાઈ કઈ?
મને તો જબરજસ્ત ભૂખ લાગી હતી.
ના ચિરાગભાઈ જો નાસ્તો કરવાનું ચાલુ કરી નાખ્યું. ના ચેતનભાઈ.
નાસ્તો કરવો પડે હોય, એક નંબર જો સમોસા, પૂરી શાક, નાસ્તો કરવો પડે.
નાસ્તો કર્યા વગર ચાલે નહીં બહાર ગયા પછી.
ભૂખ લાગી જબરજસ્ત.
આગળનું પછી બતાવીએ, અત્યારે નાસ્તો
નાસ્તો કરી લઈએ. સુરેન્દ્રનગર પહોંચ્યા છીએ.
આપણો બગોદરાવાળા હાઈવે ઉપર પહોંચી જાય, સિક્સ લાઈન ઉપર. અને તમે જોઈ શકો હાઈવે ઉપર. અને હવે બહુ ચોટીલા બહુ આ સેટું નહીં રહ્યું. પછી આગળ થોડુંક બતાવીએ તમને જઈ. આ બે જોઈ લો. ફાઇનલી આપણો ચોટીલા પહોંચી જવાય. ડુંગર દેખાય, જોઈ લો તમે.
જો ચોટીલાનો નજારો. બંકો બૂમ પર આવે સિક્સ લાઈન ઉપર.
ફાઇનલી આપણે પહોંચી ગયા ગેટ નંબર 2, જોઈ શકો તમે. ફાઇનલી આપણે ચોટીલા પહોંચી ગયા. અહીંયા હવે પાર્કિંગ ફૂલ થઈ ગયું એટલે બીજા પાર્કિંગમાં જવા દેવી પડશે રિક્ષા. આ પાર્કિંગમાં રિક્ષા નથી મૂકવા દેવી, ફૂલ થઈ ગયું હતી. આ બીજા પાર્કિંગમાં મૂકવા જવા દઈએ હવે. હવે આ પાર્કિંગ તો બહુ નાનું હોય. આ પાર્કિંગમાં પહેલી વખત આપણે આવ્યા છીએ.
ફાઇનલ ચોટીલા પહોંચી જાઓ આપણે. જો 21 લઈ.
ફાઇનલી આપણે ચોટીલા પહોંચી જાય. દર્શન કરી લો ખાલી ગેટના અત્યારે, પછી ઉપર જઈને દર્શન કરાવીએ તમને.
અચ્છા, વધારે તો નવરાત્રિમાં ફૂલ ડેકોરેશન. જો ફૂલ પબ્લિક હો. જો દોસ્તો, ફાઇનલી આપણે ઉપર ચડી ગયા હો ડુંગર ઉપર દર્શન કરવા માટે માં ચામુંડાના. જો આવી હાલત થઈ ગઈ, પણ ફાઇનલી ચડી ગયા હો દોસ્તો. ફાઇનલી મંદિરમાં પહોંચી ગયા. જો અંદર જવાનો ગેટ. જો હાલત, થાકી ગયા હો. જો પરસેવો રેપ રેપ થઈ ગયો દર્શન કરવા માટે. મંદિરે પહોંચી ગયા. જો તમે દર્શન કરાવી અંદર ચામુંડાના મંદિરમાં. જો તમને ફૂલ પબ્લિક હાથ ઉપર લઈ લો. જય ચામુંડામાં. દર્શન કરો બધા, હાલો. જય ચામુંડામાં. ફૂલ પબ્લિક હો. જય ચામુંડામાં. ફૂલ પબ્લિક હો ચોટીલા. જય ચામુંડામાં. જય મેલડીમાં. જો ચોટીલા ઉપરનો નજારો. જય કાળ ભૈરવ મહારાજ. દર્શન કરી લો. જય ચોટીલાવાળી માં ચામુંડા. આવાજ. જય ચામુંડામાં. ધજાના દર્શન કરી લો. જો જય. જો ચોટીલાનો નજારો એક નંબર હો. પબ્લિક એ ફૂલો. જય ચામુંડામાં.
આપણા ફાઇનલી દર્શન કરી નીકળી ગયા હવે ઘરે જવા માટે.
નજારો એક નંબર.
પબ્લિક નવરાત્રી એટલે પબ્લિક બહુ આજે. પહેલા નવરાત્રી બહુ પબ્લિક હતી એમ.
ફાઇનલી આપણે નીચે ઉતરી જાય છે. ચલો હવે નીચે મંદિરમાં દર્શન કરવા જઈએ. ત્યાં કન એક નંબર ડેકોરેશન હોય હો. ડુંગરની નીચે મંદિર જો આપણે ચામુંડમાનું. એક નંબર ડેકોરેશન હો. હવે આગળનો વિડીયોમાં નહીં બતાવી શકે દોસ્તો, કેમ કે મંદિરમાં ફોટા પાડવાનો વિડીયો તો મનાય છે. જય માતાજી ગાઈસ. જુઓ ચોટીલા મંદિર હ. ડુંગરની નીચે કોઈએ દર્શન કર્યા હોય તો કોમેન્ટ કરજો. આપણે અંદર જઈને તમને બધાને હું દર્શન કરાવું. નવ ગ્રહોના દર્શન થશે અંદર હો. બ્લોક. તો દોસ્તો, સૌથી પહેલાં આપણે સૂર્ય દાદાના દર્શન કરીશું. જો વસ્ત્રો દેવાય નમઃ. આ નવ ગ્રહોના ભગવાન છે. જો ચોટીલા હા કોઈ આ મંદિરે દર્શન કરવા આવ્યું હોય તો કોમેન્ટ કરજો. મંગલાય નમઃ. ઓમ રાહદેવાય નમઃ. ઓમ શ્રી શ્રી દેવાય નમઃ. જય કે જય બૃહસ્પતે નમઃ.
સ્કૂટી લઈને આપણે નીકળી ગયા હવે ઘરે જવા માટે.
જોવા મઠ ડુંગરે લઈ ડુંગરે ડુંગર. જો દોસ્તો, જમવાનું ઠેકાણું પડ્યું નહીં, પણ નાસ્તો ચાલુ કર્યો પાવ ભરીને છોલે ભટુરે.
હોટલ લઈ જતા, હોટલ બંધ હતી એટલે આવું પડ્યું.
જો નાસ્તો કરવાની તૈયારી કરી નાખી.
છોલા ભટુરા ખાવા હોય એટલે.
આપણું નામ દે એટલે બધે બાબતમાં ચાલે. આપણું નામ
નાસ્તામાં ઠેકાણું, જમવાનું ઠેકાણું પડે નહીં, નાસ્તો કરીને ચાલુ કરે છોલા ભટુરા ફૂલ મોજ.
ફાઇનલી આપણો હોનેસ્ટ પહોંચી ગયા હાસલપુર ચોકડી. હવે ઘરે જઈએ છીએ. જો બંકા બધું ઠંડુ કરવા માંડ્યા અત્યારે.
જય માતાજી ગાઈસ. હવે આટલા બ્લોગ આપણો પૂરો કરી. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.